પોરબંદરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમર કેમ્પ યોગ અને સંસ્કાર સિંચન શિબિરનું આયોજન થયું છે, જેમાં ચમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે આ શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદર જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના મહાનુભાવોના હસ્તે આ સમર કેમ્પ યોગ અને સંસ્કાર શિબિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં વિશાળ સંખ્યામાં બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. હાલ વેકેશન ચાલતું હોય ત્યારે બાળકોના સમયનો સદુપયોગ થઈ શકે તે માટે ગુજરાત રાજ્ય બોર્ડના પ્રચંડ પુરુષાર્થી યોગ સેવક શિશપાલજીના સીધા નેતૃત્વમાં સમર કેમ્પ યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન સમગ્ર ગુજરાતના વિવિધ જિલ્લાઓ અને મહાનગરપાલિકાઓમાં 200 જેટલા કેન્દ્રો પર થઈ રહ્યું છે, જેમાં 20,000થી પણ વધારે બાળકોએ ભાગ લઈ સફળતા અપાવેલ છે. આ સમર કેમ્પ યોગ સેવક શિશપાલજીના માર્ગદર્શનમાં બાળકો માટે વિશેષ યોગ તેમજ હાલમાં બાળકોમાં પ્રસરી રહેલ મેદસ્વીતાથી મુક્તિ મેળવવા વિશેષ પ્રકારનું યોગનું અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવેલ છે, જે અભ્યાસક્રમ સ્ટેટ કોર્ડિનેટર અનિલભાઈ ત્રિવેદી, ઝોન કોર્ડિનેટર વિજયભાઈ શેઠના માર્ગદર્શનમાં પોરબંદરમાં પણ વિવિધ જગ્યાઓ પર સમર કેમ્પ યોગ અને સંસ્કાર શિબિરનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં ડોક્ટર સુરેશ ગાંધી, પોરબંદર જિલ્લા કોર્ડિનેટર કેતન કોટિયાએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડની ઉપલબ્ધિ વિશે લોકોને માહિતગાર કર્યા હતા. જિલ્લા કોઓર્ડિનેટર કેતન કોટિયાના માર્ગદર્શનમાં મુખ્ય સંચાલક યોગ કોચ ઉર્મિસાબેન પાંજરી, સહાયક યોગ ટ્રેનર મહેશ મોતીવરસ, અંજલિ ગાંદ્રોકિયા દ્વારા સમર યોગ કેમ્પ યોગ અને સંસ્કાર શિબિરમાં બાળકોને ઊંચાઈ વધારવા માટે, સ્મૃતિ વધારવા માટે, મેદસ્વીતા નિવારણ વગેરે માટે યોગ, પ્રાણાયામ, મુદ્રા, ધ્યાન, શ્લોક વગેરેની તાલીમ આપવામાં આવી રહી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા યોગ કોચ પરેશભાઈ દુબલ તેમજ યોગ ટ્રેનરો રીનાબેન ભરાડા, હંસાબેન ત્રિવેદી, ભાવનાબેન શિયાળ, દર્શનાબેન લોઢારી, ઉષાબેન મોતીવરસ અને રીતલબેન બાદરશાહી સહિતનાઓએ શુભેચ્છા પાઠવી હતી. આ યોગ કેમ્પને સફળ બનાવવા ગુજરાત રાજ્ય બોર્ડની ટીમનો તેમજ ખાસ ઉપસ્થિત રહેલ તમામ યોગ કોચ, યોગ ટ્રેનરો, મહેમાનોનો ચમ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના ટ્રસ્ટી સુરજભાઈ મસાણી, હિમાબેન મસાણી તેમજ ઉપસ્થિત તમામ બાળકો અને તેમના વાલીઓનો ગુજરાત રાજ્ય બોર્ડ પોરબંદરના કોર્ડિનેટર કેતનભાઈ કોટિયાએ આભાર વ્યક્ત કર્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.